શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું, જેમાં પંદર જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સેજલ પટેલ દ્વારા અનેક સેવાકીય કામગીરી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ સહિતની કામગીરી મદદ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે પ્રથમ વખત સંસ્થાના પ્રમુખ સેજલ પટેલ અને તેમની ટીમ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું, જેમાં પંદર નવયુવાનોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ જોડાઓને શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ વસ્તુઓનું કરિયાવર પણ અપાયું હતું. આ સમૂહ લગ્નમાં પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભાજપાના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, આમંત્રિતો તેમજ પરિવારજનોએ ઉપસ્થિત રહી નવજોડાઓને આશીર્વચન આપ્યા હતા.
નમસ્કાર મિત્રો, શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આજે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવેલું છે. આ જોડામાં આ આ આની આ યજ્ઞની અંદર પંદર જોડાએ ભાગ લીધો છે. અલગ અલગ સર્વ અ, જ્ઞાતિના જોડાએ ભાગ લીધો છે અને કરિયાવરમાં અમે અઠ્ઠાવીસ આઇટમો ઘર વખરીને આપીએ છીએ, આપવામાં આવેલી છે. અને આ ઇવેન્ટને સક્સેસ બનાવવામાં મારા ઓગણીસ જે કારોબારી સભ્યો છે અને ટ્રસ્ટીઓ છે એ ત્રણ મહિનાની સખત કાળી મજૂરી કરીને, જાણે કે પોતાના ઘરની અંદર આ લગ્ન હોય એ રીતની આ યજ્ઞને સફળ બનાવવામાં એમનું ખૂબ મોટું યોગદાન છે. એ લોકોનો પણ હું દિલથી આભાર માનું છું.